હાલો પ્રિય મિત્ર, અમે તમારા માટે સરસ મજાનું લો બજેટમાં ફ્લેટ લઈને આવી ગયા છીએ, તે પણ એકદમ શાંત વાતાવરણમાં આ ફ્લેટ આવેલો છે રાજકોટ સિટીની અંદર. તો તમે જોઈ રહ્યા છો, આ સામે ફર્નિચરવાળો દેખાય છે તે ફ્લેટ આપવાનો છે. બહારનો લુક તમે જોઈ રહ્યા છો. હવે અમે અંદરનો લુક તમને બતાવશું. અને બાજુમાં બૂટ ચંપલ રાખવાનું સ્ટેન્ડ પણ આપેલું છે, તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે. અને આ છે મેઇન ડોર. મેઇન ડોર તમે જોઈ રહ્યા છો, સુંદર મજાના કૃષ્ણ ભગવાનવાળો મેઇન ડોર આપેલો છે. અને લિફ્ટની પણ સુવિધા આપેલી છે, સીડીની પણ સુવિધા આપેલી છે અને પાર્કિંગ એરિયા મોટા વિશાળ આપેલા છે. અને આ છે બીજો ડોર, તેમાં પણ ફર્નિચરનું મેચિંગ આપેલું છે. આ બીજા ડોર તમે જોઈ રહ્યા છો. વન બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. 305 કાર્પેટ એરિયા છે. વન બેડ હોલ કિચનનો ફ્લેટ છે ને 305 કાર્પેટ એરિયા છે. જો મિત્રો, તમારે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવાની હોય અને નાનું બજેટ હોય તો આ વિડીયો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને કિંમત, એડ્રેસ સાથે આ પ્રોપર્ટીની માહિતી તમને મળી શકે. તો તમે જોઈ રહ્યા છો, મોટો વિશાળ હોલ આપેલો છે, તેમાં પણ પેઇન્ટિંગ કામ કરેલું છે અને બાજુમાં વિન્ડો પણ આપેલું છે. તો તમે આ જોઈ રહ્યા છો, કોઈ પણ જાતના ખર્ચ વગરનું નવું જ બિલ્ડિંગમાં આ ફ્લેટ વેચવાનો છે. અને સામે આ ફ્લેટની સામે ટેનામેન્ટ હોય તો આ ભાઈને ચાલશે. 2 બીએચકે અથવા 3 બીએચકે ટેનામેન્ટ ચાલશે. આ ભાઈને મહેમાન ગતિ વધવાના કારણે આ ફ્લેટ નાનો પડી રહ્યો છે, એટલે આપવાનો છે. નહીંતર આ ભાઈને દિલથી રહેવા જ બનાવેલો આ ફ્લેટ હતો. ફર્નિચર કામ બધું નવું જ કરેલું છે. આ ફ્લેટ જ નવો છે. આ મોટું વિશાળ કિચન આપેલું છે, તેમાં પણ ફર્નિચર કામ સુંદર કરેલું છે અને ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન અને પાણીનો બોર પણ આપેલો છે. અને આ ફ્લેટની કિંમત છે માત્ર 15 લાખ રૂપિયા. આ ભાઈને બદલો પણ ચાલશે. બદલો મોરબી રોડ, કુવાડવા રોડ, પેડક રોડ ઉપર હોય તો જ ચાલશે. 2 બીએચકે અથવા 3 બીએચકે ટેનામેન્ટ હોય તો ચાલશે. 305 કાર્પેટ એરિયા છે. કિંમત 15 લાખ રૂપિયા છે. તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. નવું જ બિલ્ડિંગ છે. અને આ છે વોચ એરિયા. વોચ એરિયા પણ ફૂલ હવા ઉજાસવાળા અને સેફ્ટી ગ્રીલ નાખેલી છે અને લાદી સ્ટાઇલથી ભરપૂર વોચ એરિયા છે. વોશિંગ મશીન સમાઈ ગયું અને તે પણ જગ્યા પણ વધી રહી છે. મોટો વિશાળ વોચ એરિયા આપેલા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, ગેસ લાઇનનું મીટર આપેલું છે. ગેસ લાઇન વ્યવસ્થિત લગાડેલી છે અને બાજુમાં બધે હાઈરાઇઝ બિલ્ડિંગ જ બને છે. અને આ ફ્લેટ આવેલો છે મોરબી રોડ, રાજકોટ. આ ફ્લેટ આવેલો છે મોરબી રોડ, Rajkot. 350, 305 કાર્પેટ એરિયા છે. આ તો કિચનને બધું જ જગ્યાએ ફર્નિચર કામ કરેલું છે. હવે હું તમને એક રૂમ બતાવીશ. વન બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. હવે હું તમને એક બેડરૂમ બતાવીશ. આ છે એટેચ ટોયલેટ બાથરૂમ. તેમાં પણ નળ ફિટિંગ બધી જ જગ્યાએ કામ કરેલું છે અને લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. આ ફ્લેટ આવેલો છે મોરબી રોડ, રાજકોટ. કિંમત 15 લાખ રૂપિયા છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે વોટ્સએપ નંબર પર મોકલી શકો છો, જેથી કરીને અમારું ઓફિસ એડ્રેસ તમને મળી શકે ને આ ફ્લેટની વિઝિટ કરવા પણ મળી શકે છે. આ છે બેડરૂમ. તો તમે બેડરૂમ જોઈ રહ્યા છો, મોટું વિશાળ બેડરૂમ આપેલો છે અને તેમાં ગેલેરી પણ આપેલી છે હવા ઉજાસની. તેમાં પણ સેફ્ટી ગ્રીલ લગાડેલી છે. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. વિશાળ ગેલેરી પણ આપેલી છે, તેમાં સેફ્ટી ગ્રીલ લગાડેલું છે. મોટો વિશાળ બેડરૂમ પણ આપેલો છે. કોઈ પણ જાતના ખર્ચ વગર બેસ્ટ લોકેશનમાં સરસ મજાનો આ ફ્લેટ છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર ને જરૂર તમે કરી દેજો.